સીતારામ બધાયને. વહેલી સવારના ઉઠી ગયા, વાગી ગયા સાડા સાત. આજે રજા છે, હમણાં લોટરી લઈ ગઈ છે, હવે કાલથી જવાનું છે. મેં આ વખતે બહુ રજા આપી દીધી. સરકારી શાળાઓમાં હોય ને એવી રીતે અમારી કરી નાખ્યું, એટલે એનો ફાયદો પૂરેપૂરો જોસ્તા નીંદર કરીને ઉઠાડ્યો. નીંદર પૂરી થાય એટલે મજા આવી જાય, અને નીંદર પૂરી થાય ને એટલે આપણા ફ્રેશનેસતા અનુભવીએ. તો વહેલી સવારના બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને સીતારામ. ઉઠીએ ને એટલે બગહા ચાલુ થાય. અમારે મારો એવી ટેવ છે કે ઉઠું ને સીધા, હજી તોય અમે બે હારે ઉઠીએ પહેલાં તો સ્કૂલ ચાલુ એટલે સીધું બ્રશ કરી અને ચા પી લેવાનો. અત્યારે હવે હમણાં જઈશ નીચે અને ચા બનાવીશ, પછી ચા મળશે. સ્કૂલ ચાલુ હોય તો વાંધો ન આવે, પછી એના પૂરતો કરીને એને તો ખબર નહીં હું હોય, ચાર વાગ્યામાં ઉઠીને ભાગતા થઈ જાય ને આપણે ચાર વાગ્યામાં મને ઉઠવું ન ગમે. હું વહેલા ઉઠીને આખો દિવસ હળહળ થાવું, પછી આખો દિવસ હળહળ થવાનું. જો આ ચાંદલો છે ને આપણે નામને હુતા હોય ને એટલે આમ હૈલે રાખે, એટલે અધવચ્ચે આવી જાય. તો આવું છે બધું. હું તો ઉઠું મોડી, કાયમનું થયું, પછી વહેલું ઉઠવું જ છે. તો આવજો બધાય, આગળ વિડીયોમાં બન્યા રહેજો. સીતારામ સીતારામ બધાયને. આ કપડાં જુઓ, એમ નમ હંકેલી હંકેલીને હવે તડકો નીકળે ને તો હજી એક દિવસ આ બધાયમાં ગયા હતા ને એ ઓલે પહેરી બધા પાછા બે ખુલ્લા કર્યા છે. બધા હજી એક વખત તડકે રાખવા છે. સીધે સીધા કબાટમાં ન મુકાય. હજી એક વખત પારસી કરીશ આને બધાયને નિરાતે, અથવા તો દઈ દઈશ. ધોઈને નોખ નોખા બધા રાખ્યા, પાછા બેડ ઉપર પોળા કર્યા એકદમ. અને ચોમાસું હોય ને એટલે હું કપડાં પહેરવાના જે છે ને એ બાર જ આટલા રાખી દઉં, પછી ના હોય ને મારા હોય ચાદર ને બે રૂટીનના જેટલા ચાદર હોય એટલા બધાને હું અહીંયા રાખી દઉં, એટલે વાંધો ન આવે, તો ગંધ ન આવે. તો આ બધા કપડાં એમ જ છે. ઉઠી એટલે કંઈક ને કંઈક નવીન નવીન કામ, હજી નીચે ગઈ જ નથી, યાદ જોયું કે કપડાં બધા ખુલ્લા કરી નાખું અને તડકો નીકળે ને તો ઉપર નાખી આવું. તો હવે નીચે જાઓ, હાલો આવજો. બિઝનેસમેન હોય ને એને ચિંતા હોય કે હજી આમાં વધારી દઉં, સંતોષ નથી, આમાં વધારું, આમાં વધારું, આમાં રોકાણ કરવું, આમાં નફો થાય, આમાં રોકવું, આમાં રોકવું, આમાં રોકવું. હવે આને સંતોષ જ નથી. જેને સંતોષ નથી એને કોઈ દિવસ સુખ મળવાનું નથી.
એક જે છે એ રેલવે સ્ટેશન છે, બસ સ્ટોપ છે અથવા તો કોઈ પણ અન્ય જાહેર જગ્યાએ ભિખારીનું બાળક જે છે નાનું એ ભીખ માગે છે અને એને એવી ઈચ્છા છે કે મને કોઈ પાંચ રૂપિયા આપે ને તો હું એક બિસ્કિટનું પાર્લેજીનું પડીકું લઈ અને ખાઈ લઉં એટલે બપોર સુધી મારે નિરાત. હવે આ બાળક જે છે ને એને કોઈ દયાળુ માણસ જે છે એ પાંચને બદલે દસ આપી દે છે કે વીસ આપી દે છે, એટલે એનો આખો દિવસ જે છે એ સુધરી જાય, ખૂબ સંતોષ અનુભવે, ઠેકડા મારતો મારતો જાહે અને એની માને વાત કરશે ને એટલો ખુશ થાય. હવે તમારા બેમાં વિચારવાનું કે ખરેખર ભિખારી કોણ છે? પેલું બાળક ભિખારી છે કે પેલો ભિખારી છે? સમજી લેવાનું. જેટલા વધારે રૂપિયા ને એટલી આપણી એ તૃષ્ણા વધતી જાય છે અને તૃષ્ણા વધે એ દુઃખદાયક છે અને તૃષ્ણા વધે એટલે બીમારી પણ સાથે સાથે વધે. એક જે છે વધુ હજી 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 બીજું તમને ઉદાહરણ આપું કે એક ટ્રક ડ્રાઈવર છે છે ટ્રક લઈને જતો હતો તો એમાંથી એક ઘઉંની બોરી જે છે એ નીચે પડી ગઈ. નીચે પડી એટલે સ્વાભાવિક છે તૂટી ગઈ. તૂટી ગઈ એટલે હવે એનું તો ધ્યાન નથી, એ તો ચાલતો થાય ચાલ ચાલ્યો જાય છે. ચાલતો એ બોરી નીચે પડી એટલે પશુ એવી જગ્યાએ પડી કે પશુ જે પક્ષીઓ જે છે એમાંથી દાણા અઢળક દાણા ખાવા માંડ્યા ખાવા માંડ્યા, જેમ ખાતા ગયા એમ ભાગતા ગયા, ખાતા ગયા એમ ભાગતા ગયા. એમાં અચાનક જ એક માણસ ત્યાંથી નીકળ્યો અને એનું ધ્યાન આખા ઘઉંની બોરી ભરેલી છે એમ પડ્યું એટલે એણે બધા પક્ષીઓને ઉડાડી મૂક્યા. બધા ઘઉં ભેગા કરી અને બોરી જે છે એ બધી ભેગી કરવા જ માંડ્યો, કરવા જ માંડ્યો, કરવા જ માંડ્યો. જુઓ હવે આ બેમાં સંતોષ કોને છે? પક્ષીઓને એના એક ટાઈમ પૂરતી જ ચિંતા છે, એને વિશ્વાસ છે કે અત્યારે તો મળી ગયું છે, બપોરે મળી જાહે, સાંજે મળી જાહે, જ્યારે ભૂખ લાગશે ત્યારે મળી જાહે. આ માણસને શું છે? મારા માટે ભેગું કરી લઉં, મારા પેઢી માટે ભેગું કરી લઉં, એના માટે ભેગું કરી લઉં. ભેગું કરવા કરવા કરવાની લાલસામાં એ એક દિવસ પોતે હંકેલાઈ જાહે અને ઉપર વયો જાહે. એટલે માણસની ભૂખ ક્યારેય સંતોષાતી નથી અને જ્યારે ભૂખ ન સંતોષાય ત્યારે કોઈ દિવસ આપને સંતોષ પણ મળતો નથી અને શાંતિ પણ મળતી નથી. અને આમ ને આમ ઈશ્વરની ટિકિટ આવી જાય. ઘણા અત્યારે વૃદ્ધાવસ્થાને આરે પહોંચેલા એવો અફસોસ કરતા હશે કે હાય રે, અમે જવાનીમાં કાંઈ ન કર્યું. જુઓ, મારા વીડિયો જોતા હશે એમાંના કેટલા બધા હશે કે પોતાની જુવાનીની અંદર એણે કાંઈ જ ના કર્યું. હવે જુવાની તમારી આપણી વહી ગઈ છે, એ પાછી તો નહીં જ આવે, નહીં જ આવે. આપણે કંઈ ન કર્યું, ન હીરા ન ફૈરા, ન પાંચ આંગળીએ પૂન કર્યું, ન કંઈ સારા વાક્યો ઉચ્ચાર્યા. નફરત, દ્વેષ, રાગ, ઈર્ષા અને ધન, મારી પ્રજા, મારી પ્રજા. અને જે પ્રજા માટે આપણે કર્યું એ પ્રજા આપણી છે, એ પ્રજા આપણે સાચવવાની છે, એ પ્રજા આપણી સેવા કરવાની છે. અને કદાચ કરે તો એ ભગવાન એને સક્ષમ બનાવ્યા જ હોય, બધા બધાનું નસીબ લઈને જ આવ્યા હોય. તો છેલ્લે અફસોસ ન થાય ને જીવવાનો, એવી રીતે જીવન જીવીએ તો ખરેખર જે છે એ આપણું જીવન એ આપણે જીવા અને ઉપર જઈએ તો ઈશ્વર આપને દંડિત ના કરે. તો આવા જ મારા વિચારો સાથેના વિડીયો તો તમને ગમતા હોય તો વિડીયોને લાઈક કરજો. અમારી બે ચેનલ છે, જ્યોત્સનાબેન એજ્યુકેશન અને R J Odii, એ બે ચેનલને જોજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આવજો, સીતારામ. સીતારામ બધાને. વહેલી સવારના ફ્રેશ થઈ ગયા, મસ્ત સાડા આઠ થઈ ગયા અને બેસી ગઈ, પછી કામ કરું નહીં રાતે વિડીયો બનાવીને. આજે આપણે વાત કરશું તંદુરસ્તીની. તંદુરસ્તી કોને કહેવાય? તમારું સ્વાસ્થ્ય સારું કોને કહેવાય? ડૉક્ટર કાર્ડિયોલોજિસ્ટ ડૉક્ટર હેગડેનું એક સરસ મજાનું વાક્ય છે કે તંદુરસ્ત માણસ કોણ છે? કે જે ખડખડાટ હસી શકે છે, બીજાને નફરત કે દ્વેષ કરતો નથી, રાત્રે સુવે સરસ મજાની ઊંઘ આવી જાય છે, કકડીને ભૂખ લાગે છે, પાણી પીવાની ઈચ્છા થાય છે, હસવાની ઈચ્છા થાય છે, કોઈને પ્રેમ કરવાની ઈચ્છા થાય છે. હવે વાત રહી પ્રેમની, એટલે આપણા મનની અંદર પ્રેમની વ્યાખ્યા છે ને એને આપણે અપવિત્ર બનાવી દીધી છે. આ અપવિત્ર પ્રેમની હું વાત નથી કરતી. તો આ બધી જ ઈચ્છાઓ જેને થતી હોય અને કોઈને પણ નફરત કરવાની ઈચ્છા ના થાય, આ માણસ જે છે ને એ સ્વસ્થ છે, તંદુરસ્ત છે. તમારી પાસે લાખો ધન સંપત્તિ હોય અને એના એના વિચારની અંદર તમને ઊંઘ ના આવતી હોય, હવે શું કરવું આ પૈસાનું, હવે શું કરવું, હવે શું કરવું, આગળ કઈ રીતે. તમે જુઓ કે અંબાણી પરિવાર પાસે આપણો ભારતનો સૌથી ધનિક પહેલા નંબરનો છે, પણ એ જે છે એ વિચારે કે હવે આમાંથી કયો વ્યવસાય કરવો, આમાંથી એમ કરી કરી વિચારવી વિચારી વિચારી અને શરીર ભલે હેલ્ધી દેખાતું હોય પણ માનસિક આ લોકો બધા પીડાતા હોય છે. માનસિક પીડિત લોકો અને એકદમ તંદુરસ્ત લોકો જે છે ને એમાં ઘણો બધો ફેર છે. સરસ મજાનું મને એક ડૉક્ટર હેગડેનું વાક્ય યાદ આવે છે. તમે બુક્સ વાંચો ને તો તમને ઘણું બધું જાણવા મળે કે તમે આ પૃથ્વી પર કોઈને નફરત ના કરતા હોવા જોઈએ, કોઈનું અનિતિની લેવાની ઈચ્છા ના થતી હોય, માનસિક રીતે ભાંગેલા ના હોય, સરસ મજાની ઊંઘ આવી જાય, સમયે સમયે તમને સરસ ભૂખ લાગે, જમવાની ઈચ્છા થાય, પછી એ જમવાનું ગમે એ હોય પણ ભાવે, જીભના સ્વાદની બહુ જરૂર ના પડતી હોય, તો તમે ફૂલ તંદુરસ્ત છો. પછી તમે ભલે પાંચ કિલો લઈ અને પાંચ કિલો ખાતા હોય. અને સૌથી વધારે ધનિક આ પૃથ્વી પર કોણ છે? બીજો પ્રશ્ન. સૌથી વધારે ધનિક જે છે ને એ માણસનું સ્વાસ્થ્ય જેનું સારું છે ને એ છે. રૂપિયા જેની પાસે છે એ ધનિક નથી. તમે અનેકો રોગો શરીરમાં લઈ અને ફરતા હોય અને તમે નવી નવી ગાડીઓની અંદર ફરો, પ્લેનની અંદર ફરો કે ગમે ત્યાં ફરો, તો તમે ધનિક નથી. પરંતુ અત્યારે આપણે વાત કરીએ કે અનંત અંબાણીને વજન ઉતારવું છે, એના શરીરને હોર્મોન્સની અંદર કંઈક ફેરફાર થાય છે, ગમે એટલું કરે એનો વજન નથી ઉતરતો. અને આપણે જુઓ, કામ ગમે એટલું કરી શકીએ, શરીર વધતું નથી, સરસ મજાનું આપણી હેલ્થ જળવાઈ રહે. હવે તમે અમીરી ગરીબીની હસ્તરેખા જ્યારે જોવા જાવ ને તો અમીર એ છે કે જેનું પૂરેપૂરું સ્વાસ્થ્ય સારું છે, ભલે ખિસ્સામાં એક રૂપિયો ના હોય. આપણે રૂપિયા ભેગા શું કામ કરીએ છીએ? ક્યાં પૈડા લઈને તલ જેટલું, સોયના નાકા જેટલું ઉપર લઈ જવાની વ્યવસ્થા નથી, છતાંય આપણે ભેગા કરીએ છીએ. શું કામ? એક તો કે સ્વાસ્થ્ય બગડે તો આપણે એની પાછળ ખર્ચ કરવા થાય, પરંતુ આપણે તો ધનિક છીએ. શું કામે? તો કે આપણું સ્વાસ્થ્ય સારું છે. સ્વાસ્થ્ય સારું એટલે તમે ધનિક, સ્વાસ્થ્ય ખરાબ એટલે આપણે ગમે એટલા રૂપિયા હોય મજા જ ન આવે. એટલે ઈશ્વર પાસે પ્રાર્થના કરવાની કે હે પ્રભુ, ધન દોલત અને ભૂખ તરસ તો ભાગ્યની વાત છે, મને મારું કમાયેલું ખાવા દે છે અને તેનું ધન મને લેવા દેતો નહીં, મારા વિચારોને બગાડતો નહીં, જે નીતિથી હું કમાઉં છું એ નીતિ મારી એમનેમ યથાવત રાખજે અને બીજા પ્રત્યે મને પ્રેમ, ધૃણા, દ્વેષ, રાગ, ઈર્ષા, કામ, ક્રોધ, લોભ, મોહ આવા કોઈ પણ પ્રકારના દ્વેષ ન જાગે એવી બુદ્ધિ આપજે અને મારા જીવનના છેલ્લા શ્વાસ સુધી મને નિરોગી રાખજે. ધન દોલતની મારે કાંઈ જરૂર નથી, કારણ કે એવી કોઈ સુવિધા નથી ઉપર કે હું લઈને જઈ શકું. તો ડૉક્ટર હેગડે કાર્ડિયોલોજિસ્ટ જે છે એણે સરસ મજાનું વાક્ય આ મને યાદ આવ્યું એટલે મેં તમને કીધું કે સરસ મજાનું તમને કોઈ પ્રત્યે રાગ દ્વેષ ઉત્પન્ન ના થાય, નફરત ઉત્પન્ન ના થાય, તમને ઊંઘ આવી જાય, તમે શારીરિક રીતે મજબૂત હોય, તમારું માનસિક રીતે તમે ભાંગેલા ના હોય, તમને બધું ખાવા પીવાની ઈચ્છા જાગૃત થાય, સમયાંતરે ભૂખ લાગે, નીંદર આવે, તરસ લાગે અને બીજા ને જોઈ અને દયાની ભાવના ઉત્પન્ન થાય, એટલે તમે એકદમ તંદુરસ્ત છો. તો આ તંદુરસ્તીની સુંદર મજાની વ્યાખ્યા છે. ભગવાન કરે બધાની તંદુરસ્તી જળવાઈ રહે. અમારી શેરીની અંદર જે છે ને કૂતરાનો ઉપદ્રવ બહુ છે અને ભલે રહ્યો માણસ, પૃથ્વી પર બધાનો પૂર્ણ અધિકાર છે. આપણે કહીએ ને આ લોહી પી જાય છે ને ગાયું લોહી પી જાય ને કૂતરા લોહી પી જાય ને. આજે એક મને એ વાક્ય પણ યાદ આવે છે કે માણસ જે છે ને દયા વિનાનો થઈ ગયો છે. કે મેં તો એવાય જોયા છે કે રોટલો બટકું તો નાખવું ન્યાર્યું, મેં શેરીમાં જોયું છે, જેવું કૂતરું ઓટલા ઉપર બેસે ને એટલે એ ઓટલો ગંદો ન થાય ને એટલા માટે ત્યાં એણે કાચ ફીટ કરાવી દીધા. આપણે ઓટલા શું કામ કરીએ? શું કામ કરીએ ઓટલા બેસવા માટે? આપણે આપણે ન બેસીએ તો પશુ બેસે. સવારમાં બે ડોલ નાખી દઈએ, બપોરે બેઠા હોય તો પાછી એક ડોલ નાખી દઈએ, સાંજે નાખી દઈએ અને કદાચ ભલે ને બેસે. કાચ ફીટ કરે, પાણીના ઓલા લાલ સીસા ભરી ભરીને રાખે, કૂતરા ન બેસે, ગાયું ન બેસે. આ પૃથ્વી આપણી નથી, જરાય આપણી નથી, છોડીને ચાલ્યું જવાનું છે. આ જેવા આવ્યા એવા જ ચાલ્યા જવાના છે. તો દૂધ આવી ગયું, લઈ લઉં, એ રાહ નહીં જોવે.